તો ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ સો ટકા ભરાઈ જતા ડેમના ઓગણસાઠ ગેટ એક ફૂટ જેટલા ખોલવામાં આવ્યા છે. ડેમનું રૂટ લેવલ જાળવવા ઓગણસાઠ ગેટ એક ફૂટ ખોલવામાં આવ્યા અને પાંચ હજાર ત્રણસો દસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. આ સાથે જ પાલીતાણા અને તળાજાના ગામડાઓને એલર્ટ કરી નદીના પટમાં અવરજવર ન કરવા સૂચન કરાયું. ત્યારે ખેડૂતો માટે સિંચાઈનું પાણી પૂરું પાડતું શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતા જિલ્લાભરના લોકોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. કહી શકાય કે ભાવનગર જિલ્લાના પીવાના પાણીનો પ્રશ્ન હલ થયો છે, ત્યારે સહેલાણીઓ પણ શેત્રુંજી ડેમ ખાતે નજારો જોવા ઉમટી રહ્યા છે.
જ્યારે જ્યારે શેત્રુંજી ડેમ સિત્તેર ટકાથી ઉપર ઊંચાઈ ઉપર જતો હોય ત્યારે અમને એલર્ટ મેસેજ મળતા હોય છે અને અમે અહીંયા જે નીચાણવાળા ગામો છે એને પણ એલર્ટ કરતા હોઈએ છીએ. એમ આજરોજ શેત્રુંજી ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે અને ડેમ ઓવરફ્લો થયો છે, તો માન્ય કલેક્ટર સાહેબ દ્વારા પણ આ મેસેજ જાહેર જનતા સુધી પહોંચે એ રીતે મૂકવામાં આવેલો હતો. અને આજે અત્યારે આ ડેમની મુલાકાત લેતા સમયે હું પણ આ ડેમથી અસરગ્રસ્ત સંભવિત જે ગામો છે એવા નાની રાજસ્થળી, લાખાવાડ, માયધાર, લાપાળિયા અને મેઢા ગામના જાહેર જનતાને હું એક અનુરોધ કરું છું કે આપ આપના ગામમાંથી બિનજરૂરી રીતે કોઈ નીચાણવાળા વિસ્તારમાં ન જશો, સાવચેત રહો, સુરક્ષિત રહો. જય હિન્દ.
પાલીતાણાનો આ શેત્રુંજી ડેમ છે, ભાવનગરની જીવાદોરી સમાન છે અને આ આ ડેમ ખરેખર ખેડૂતો માટે જ બનેલો, પણ હવે સરકારશ્રીના થોડીક વસ્તી વધારાના હિસાબે અત્યારે ભાવનગર, પાલીતાણા, ગારિયાધાર અને તળાજા આ ચાર મહાનગરપાલિકા પાલિકાઓ આ બધા માટે પાણીનું વિતરણ પણ આ ડેમમાંથી થાય છે. અને ખેડૂતો માટે તો ખરેખર આ જીવાદોરી સમાન એટલા માટે છે કે ખેડૂત આ ડેમ ભરાય એટલે ખેડૂતો ખૂબ આનંદમાં આવી જાય છે, કારણ કે શિયાળુ પાક અને ઉનાળુ પાક આ બંને પાક એ લોકો લઈ શકે છે અને પોતાની જે જીવાદોરી સમાન ખેતી એ બચાવી શકે છે અને પોતાનું ગુજરાન ચલાવી શકે છે. તો આ ડેમ જ્યારે જ્યારે ભરાણો ત્યારે ખેડૂતો ખૂબ આનંદમાં આવે અને આ વખતે તો ઈશ્વરની દયાથી પહેલાં જ વરસાદે ડેમ ભરાણો, ઘણા સમય પછીનો આ રેકોર્ડ છે કે પહેલાં જ વરસાદે ડેમ ભરાણો હોય, પણ ડેમ ભરાતા ખરેખર બધા હર્ષની લાગણી અનુભવે છે અને ખેડૂતોમાં તો અતિશય ઉત્સાહ.
ભાવનગર જિલ્લાનો જીવાદોરી ગણાતો શેત્રુંજી ડેમ આજે ઓવરફ્લો થયો છે. ત્યારે આપણે આપણા દ્રશ્યો જોઈશું જેમના ઓગણસાઠ દરવાજા ખોલવામાં આવ્યા છે. ત્યારે ઉપરવાળા વિસ્તારમાં સારો એવો વરસાદને લઈને આજે શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો છે. તેના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જે ભાવનગર જિલ્લાનો જીવાદોરી શેત્રુંજી ડેમ ગણાતો તે ઓવરફ્લો થયો છે અને તેમના ઓગણસાઠ દરવાજા ખોલવામાં આવ્યા છે અને ઓગણસાઠ દરવાજા એક ફૂટ ખોલવામાં આવ્યા છે અને પાંચ હજાર ત્રણસો ને દસ કશુંક પાણીની જાવક હાલ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે નીચેવાળા વિસ્તારો જે છે, સત્તર ગામડા આવે છે, જેમાં પાંચ ગામડા પાલીતાણાના અને બાર ગામડા તળાજાના, તેમને એલર્ટ કરી દેવામાં આવ્યા છે કે નદીવાળા પટમાં અવર જવર કરવી નહીં. Gautam Goswami, bulletin India, Palitana.